ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આવતીકાલે નર્મદા જિલ્લા ખાતે આવનાર છે, ત્યારે તેમના કાર્યક્રમને લઈને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને જિલ્લાના રાજપીપળા તાલુકાના કમલમ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં પૂર્વ ધારાસભ્યો હર્ષદ વસાવા, શબ્દશરણ તડવી, નાંદોદ તાલુકાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, છોટાઉદેપુર જિલ્લાના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ ભાઈ તડવી તથા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ બેઠકમાં હાજર રહ્યા હતા. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે નર્મદા જિલ્લામાં આવતી બે લોકસભા, ભરૂચ અને છોટાઉદેપુર લોકસભાના ઉમેદવારોને પાંચ લાખથી વધુ મતોથી જીતાડવાના ભાજપના સંકલ્પને પાર પાડવા આયોજન હાથ ધરાયું હતું. તો કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા આવતીકાલે રાજપીપળા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પધારવાના હોવાથી ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. તો આવતીકાલે મુખ્યમંત્રી સવારે હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરશે, ત્યારબાદ તેઓ સીધા કમલમ નર્મદા કાર્યાલય રાજપીપળા ખાતે પહોંચશે અને નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલયની મુલાકાત લેશે. ત્યાં સામાજિક આગેવાનો સાથે ચર્ચા બેઠક કરશે. તો કાર્યાલય ખાતે સાધુ સંતો દ્વારા આઠ એપ્રિલથી શરૂ થનારી નર્મદા પરિક્રમા જૂના રૂટ પર ચાલુ થાય તે અંગે ચર્ચા કરાશે. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અપેક્ષિત કાર્યકરો સાથે વિસ્તૃત ચર્ચા કરી માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે અબકે બાર ચારસો કે પાર બેઠકો જીતવા પર ભાર મૂકી છોટાઉદેપુરની નાંદોદ વિધાનસભામાં એક પોઈન્ટ વીસ લાખ મતોનો લક્ષ્યાંક કેવી રીતે પૂર્ણ કરવો તેની રણનીતિ ઘડી કાઢવામાં આવી. તો આ અંગે સાંસદ ગીતાબેન રાઠવા અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે માર્ગદર્શન આપ્યું હતું. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.